નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી સૌની સહિયારી યુટ્યુબ ચેનલ ઉપર. વિદ્યાર્થી મિત્રો, ફોરેસ્ટ ભરતી બાબતે જિલ્લા પ્રમાણે કેટેગરી મુજબ કેટલું કટ ઓફ રહેશે જેવી વારે વારે આપણી ચેનલ ઉપર કમેન્ટ આવી રહી છે, તો તેને પ્રત્યુત્તર રૂપ આજના વિડીયોમાં આપણે જોવાના છે જિલ્લા પ્રમાણે કેટેગરી મુજબ કેટલું કટ ઓફ રહી શકશે. બરાબર, એકદમ અંદાજિત છે, અમુક પોલ લીધા છે, ઘણા બધા લોકોની મદદ લીધી છે, ત્યારબાદ આ એક આપણે આવું એક કેટેગરી મુજબનો કટ ઓફ જોઈએ છીએ. Expected cut off forest guard, સૌથી પહેલાં આપણે જોઈએ છીએ જિલ્લો છે મહીસાગર. જિલ્લા પ્રમાણે કટ ઓફ આમાં 10 ગુણ પ્લસ માઇનસ કરવાના. જનરલમાં 96થી લઈને 100, ઈડબ્લ્યુએસમાં 91થી 95, એસસીમાં 78થી 82, એસટીમાં 83થી 87, એસસીબીસીમાં 90થી 94 માર્ક રહી શકે છે. બરાબર, કટ ઓફની વાત કરીએ છીએ. બીજા જિલ્લાની વાત કરીએ, હવે અમરેલી જિલ્લાની વાત કરીએ, આમાં જે છે જગ્યા પણ સારી એવી છે. હવે જનરલની વાત કરીએ તો 112થી 116, ઈડબ્લ્યુએસમાં 105થી 109, એસસી કેટેગરીની વાત કરીએ તો 84થી 89, એસટીમાં જો વાત કરીએ તો 90થી 95, એસસીબીસીની જો વાત કરીએ તો 99થી 104. ત્યારબાદ કેટેગરી જિલ્લો છે Chhota Udepur, general, EWS, SC, ST, SCBC. જનરલમાં 99થી 104, ઈડબ્લ્યુએસમાં 96થી 100, એસસીમાં 80થી 85, એસટીમાં 85થી 90, એસસીબીસીમાં 95થી 99. ત્યારબાદ છે કેટેગરી પ્રમાણે જિલ્લો દાહોદ છે. જનરલમાં 92 પ્લસ, ઈડબ્લ્યુએસમાં 89 પ્લસ, એસસીમાં 75 પ્લસ, એસટીમાં 80 પ્લસ અને એસસીબીસીમાં 88 પ્લસ માર્ક હોવા જોઈએ, રાઈટ. હવે આવે છે કેટેગરી પ્રમાણે જિલ્લો છે જુનાગઢ. જનરલમાં 110થી 115, ઈડબ્લ્યુએસમાં 105થી 110, એસસીમાં 80થી 85, એસટીમાં 90થી 95, એસસીબીસીમાં 100થી 105 રહી શકે છે, રાઈટ. 10 માર્ક જે છે તમે પ્લસ માઇનસ કરી લેવાના. તો મિત્રો, અત્યારે આપણી પાસે આટલા જિલ્લાની માહિતી મળી હતી. જો નવા જિલ્લાની માહિતી આવશે તો આપણે એના ઉપર જે છે એ એક્સપેક્ટેડ કટ ઓફનો વીડિયો બનાવી દઈશું. તો મળીએ છીએ કોઈ નવા વિડીયોમાં નવી અપડેટ સાથે. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.